દિવાનપરા પાસે આવેલા કોમ્પ્લેક્સમાં આગનો મામલો. શ્રીહરિ કોમ્પ્લેક્સના માલિક દિવ્યેશભાઈ પાટડીયાએ ઘટના અંગે હકીકત જણાવી. ઉપરના માળે સફાઈ સાફ સફાઈની કામગીરી ચાલુ હતી અને ઉપરના શેડની મંજૂરી લેવામાં આવી હતી. ખુદ કોમ્પ્લેક્સના માલિક દ્વારા સ્વીકારવામાં આવ્યું કે શેડ ગેરકાયદેસર છે. બાજુમાં આવેલી ઓરડીની પણ મંજૂરી લેવામાં આવી નથી. રિપોર્ટર ફારૂક બલિખિયા, અમરેલી.
દિવ્યેશભાઈ પાટડિયા.
દિવ્યેશભાઈ, શું આખી ઘટના ગઈકાલે બની?
અમારે દિવાળીની સફાઈનું કામ ચાલુ હતું, એટલે રાત્રે બધો કચરો બધો ડિસ્ટર્બ હોય એટલે ઉપાડવો પડે. મેં કીધું ઉપાડીને કાલથી કામ ચાલુ કરો, બીજા બધા કામ બંધ કરો, હવે રજા પાડવી છે. એટલે એ બધું ચાલુ હતું અને મેગ્નેટમાં કામ ચાલુ હતું. અમારું પોલિશિંગનું મેગ્નેટ હોય ને એમાં છેલ્લું કામ એ કે કામ પૂરું થાય એટલે બધું કચરો ઉપાડી લે. પણ એમાં મેગ્નેટમાં કોઈ પણ કારણોસર સ્પાર્કિંગ કે શોર્ટ સર્કિટ થયા એટલે મેગ્નેટના કચરાના ધુવાણાના હિસાબે બધું પોલિશિંગના કામમાંથી અહીંયા સળગ્યું છે એવું કહે છે કારીગરો.
બરોબર, બ્લાસ્ટ નથી થયો કાંઈ?
ના, એટલે પછી તો કમ્પ્રેસરને એક વખત આગ લાગે એટલે એસીના કમ્પ્રેસર હોય, બીજું ત્રીજું વસ્તુ, એટલે એ પછી શું થયું એ નથી ખ્યાલ આપણને.
બરોબર, એટલે ઉપરના માળે આગ લાગી?
હા, ઉપરના માળે જ લાગી.
ઉપરનો શેડ તમે મહાનગરપાલિકાની કાયદેસરની મંજૂરી છે કે લેવાની છે કે શું હકીકત શું છે?
ઉપરનો શેડ છે ને, મારે પહેલાં ઉપર સોલાર ફિટ કરેલા છે, એટલે પતરા ઉપર નાખેલા જ હતા દોઢ વર્ષ પહેલાંના, એક દોઢ વર્ષ થયા. અને સાઈડમાં પછી છે ને હમણાંનું પેકિંગ કર્યું ને એટલે અહીંયા કામ કરવાનું કર્યું, બાકી સાઈડમાં બધું ખુલ્લું જ હતું.
બરોબર.
એક દોઢ વર્ષ પહેલાં તો આપણે અહીંયા પતરા સોલાર ફિટિંગ કર્યું એટલે પતરા આવી જાય ઉપર ટેરેસના.
આરએમસીની મંજૂરી લીધેલી છે તમે ઉપરનો જે એરિયો?
ના, ઉપરમાં નથી લીધેલી.
નથી લીધી. ઓકે, તો આ સમગ્ર ઘટના બની એને લઈને શું કહેશો? મહાનગરપાલિકાએ કોઈ પૂછપરછ કરી છે, કોઈ જવાબ માંગ્યો છે?
ના સાહેબ, એ તો હજી મારે કંઈ કોઈ આ પહેલી વાત તમારી સાથે વાત કરી. રાતના મોડે સુધી ચાર વાગ્યા સુધી ત્યાં પીએમ રિપોર્ટમાં નહીં ઓલો કારીગર જે ગુજરી ગયો એનામાં હતો હું. અત્યારે સાડા ચાર પાંચ વાગે અહીંયા આવ્યો અને અહીંથી પછી ઘરે જઈને નાઈન પાછો આવ્યો અહીંયા.
ગુજરી ગયેલો ભાઈ છે એ આપની આ નોકરી કરતો?
હા,
એ એનું નામ શું છે, ક્યાંનો છે અને કેટલા સમયથી અહીંયા હતો?
એ એ પહેલાં ચાર વર્ષથી મારી હતો, પછી દેશ ગયો હતો, ચાર પાંચ દિવસ પહેલાં પાછો આવ્યો કામે, એક દોઢ મહિના દેશ જઈને. એનું નામ પલાસ છે, પલાસ બંગાલી પલાસ.
બરોબર બરોબર.